અયોધ્યા ખાતે યોજાયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ધ્રોલમાં પણ સેના દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આંબા ભગતની જગ્યાથી લઈને મનોકામના સિદ્ધ હનુમાન સુધી ભવ્ય રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને આ ભવ્ય શોભાયાત્રામાં સંતો, મહંતો તેમજ તમામ સમાજના આગેવાનો જોડાયા હતા. તેમજ મનોકામના સિદ્ધ હનુમાન ખાતે આ યાત્રા પૂર્ણ થઈ હતી, જ્યાં યજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઘણા સમયથી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થાય એવી હું ભાવના રાખતા, પણ ભગવાન રામ મારે સાથે અયોધ્યાથી પધાર્યા અહીંયા અને એ યજ્ઞ કરવાનો મને હુકમ દીધું શ્રી મનોકામના શ્રી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને અમારા ગુરુ સત્યનારાયણ દાસજી મહારાજ એના આજ્ઞાથી આ શ્રી રામ મહાયજ્ઞ રામ મંદિરના ઉપલક્ષમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થાય એ ઉપલક્ષમાં શ્રી રામ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. તો ભાવિકો ભક્તોને હું કીધું, ખાલી કીધું એટલે તરત જ બધા તૈયાર થઈ ગયા કે બાપુ, અમારે યજ્ઞમાં બેવું છે, અમારે યજ્ઞમાં બેવું છે. તો આ શ્રી રામ ભગવાનને, શ્રી રામને અર્પણ છે આ યજ્ઞ, અયોધ્યાનાથને અર્પણ છે. તો મનોકામના શ્રી હનુમાનજી મહારાજના જગ્યામાં રામજી મંદિર બને છે, આપના સાનિધ્યમાં, ભગવાન હનુમાનજીના સાનિધ્યમાં એ પૂર્ણ થાય એવી રામજી અયોધ્યાનાથથી હું પ્રાર્થના કરું છું અને બધાના સાથ સહકાર મળે છે અને મળતા રહેશે એવી અપેક્ષા રાખું છું.
આજ રોજ 22 તારીખે અયોધ્યામાં જ્યારે આપણા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, ત્યારે હિન્દુ સેના ધ્રોલ દ્વારા ભવ્યથી ભવ્ય મહારેલી કાઢવામાં આવી, જે રેલીમાં અમારું ધ્રોલ અયોધ્યામય બની ગયું અને આ ક્ષણ જોવા માટે માણસો ઉમટી પડ્યા. હિન્દુ સેના ધ્રોલ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં દરેક દરેક જ્ઞાતિના માણસો જોડાણા, દરેક જ્ઞાતિના માણસો જોડાણા અને ત્યારબાદ ભવ્ય રેલી બાદ મહાપ્રસાદ પણ હિન્દુ સેના ધ્રોલ દ્વારા રાખવામાં આવ્યો છે. અને હિન્દુ સેના દ્વારા આવું મોટું આયોજન કર્યું હોય ત્યારે અમારું ધ્રોલ રામમય અને સનાતન હિન્દુઓ જ્યારે આવ્યા હોય ત્યારે હું હિન્દુ સેના ધ્રોલ દ્વારા બધાનો આભાર માનું છું અને આવા નવા કાર્યક્રમ થતા રહીએ, આવા નવા કાર્યક્રમમાં દરેક સનાતની ભાઈઓ આવતા રહીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.